છોટાઉદેપુરના Bodeli APMC માં કોંગ્રેસના કાર્યકરો સાથે પ્રદેશના નિરીક્ષકો જિલ્લા પ્રમુખની વરણી માટે મીટિંગ કરવામાં આવી હતી અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું કે વિસાવદર વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે અને જેમાં આમ આદમી પાર્ટી સાથે કોઈ ગઠબંધન કરવામાં નહીં આવે. જ્યારે જિલ્લાના પ્રમુખ બનાવવા માટે કાર્યકરોનું મંતવ્ય લેવામાં આવ્યું છે અને છોટાઉદેપુર જિલ્લાની 3 વિધાનસભા જીતાડી શકે તેવા પ્રમુખ બનાવવામાં આવશે. જ્યારે જે લોકો ભાજપથી ડરી અને ભાજપમાં ગયા છે તેઓને પાછા લેવામાં નહીં આવે.
કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી જ છે અને રાહુલ ગાંધીના જે વિચારો છે કે આપણે હળીમળીને રહેવું જોઈએ, કોંગ્રેસની જે વિચારધારા છે એ વિચારધારાને વરેલા અમે બધા જ છીએ. જે ડરના માર્યા ભાગી ગયા હોય, કોઈ ડરના માર્યા દિગ્ગજ નેતા જતા રહ્યા હોય તો તેમને બાય બાય, ટાટા, રામ રામ, આપણને એનું કામ નથી. અત્યારે કોંગ્રેસને બેઠી કરવા માટે યુવાનોની જરૂર છે, આક્રમક નેતાની જરૂર છે, આંદોલનકારી નેતાની જરૂર છે અને એવા નેતા અમારી પાસે કોંગ્રેસ પાસે ભરેલા પડ્યા છે. અમે એમને ચાન્સ આપીશું.
अगर कोई मुद्दा है तो सिर्फ जातिवाद का मुद्दा है, डेवलपमेंट का, रोजगार का, युवाओं का, महिलाओं का कोई मुद्दा नहीं है। और यहाँ से जो बड़े नेता हमारे इस गुजरात से सरदार वल्लभ भाई पटेल और महात्मा गांधी जी, उन्होंने ही मजबूती के साथ जो अंग्रेज़ों को भगाया था, यहीं से जो है शुरुआत करेंगे और यहीं से भारतीय जनता पार्टी को इस देश से भगाने का काम करेंगे।